હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ પાંચ વિષય કેકારવની સ્વાધ્યાય પોથીનો પાઠ બે, બે વરસાદ ને પાંચ પીપર. પાઠ બેના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ બે, બે વરસાદ ને પાંચ પીપર. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, નીચેના ફકરાનું શ્રુતલેખન કરો. અહીંયા છે આપેલો ફકરો છે, તમારા શિક્ષકશ્રી, તમારા ભાઈ અથવા તમારા બહેન વાંચ છે, તે વાંચીને તમારે સાંભળવાનો છે અને તમારે તમારી બુકમાં લખવાનો છે. તમારે તમારા ઘરે અથવા તમારા શિક્ષકશ્રી વાંચે તે મુજબ ફકરો લખીને પછી તેમાં ક્યાં ક્યાં ભૂલો પડી છે તે શોધવાની છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, આ આપેલા પેપર કટિંગના સમાચાર વાંચી પ્રશ્નોના ઉત્તર દેવાના છે. અહીંયા એક પેપર આપેલું છે, તે પેપરનું કટિંગ વાંચવાનું છે, સમજવાનું છે અને તેના આધારે આપણે નીચેના પ્રશ્નોના જવાબ લખીએ. આ વાંચી અને પ્રશ્નોના જવાબ આ મુજબ લખી શકાય. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વાક્ય જેવો અર્થ ધરાવતા વાક્યો આ ફકરામાંથી શોધીને લખવાનો છે. એક, આ વખતના ચોમાસામાં અમદાવાદમાં વરસાદ દરરોજ આવે છે. આ ફકરામાંથી આપણે આવું વાક્ય શોધીને લખવાનું છે, તો લખી શકાય, આ સિઝનમાં શહેરમાં વરસાદ રોજ હાજરી પૂરવા આવી જાય છે. બીજું છે, આ સિઝનમાં ચોમાસું શરૂ થયું છે ત્યારથી જ મેહુલિયો અમદાવાદ પર ખુશ છે. આ વખતે મેઘરાજા ચોમાસાની શરૂઆતથી જ અમદાવાદ પર મહેરબાન છે. ત્રણ, સવારથી જ કાળા કાળા વાદળો અમદાવાદના આકાશમાં છવાયેલા રહ્યા હતા. સવારથી જ આકાશમાં કાળા ડિબાંગ વાદળોએ અડીંગો જમાવી દીધો હતો. પ્રશ્ન નંબર ચાર, શબ્દનું રૂપાંતર કરી અન્ય શબ્દ બનાવવાનું છે. ઉદાહરણ મુજબના અન્ય શબ્દો શોધવાના છે અને લખવાના છે. એક, મેઘાડંબર, તો અર્થ થશે વાદળાની જમાવટ. બે, મેઘરાજાનું આગમન, તો મેઘરાજાની પધરામણી. ત્રણ, કાયાગ્રો વરસાદ, તો અનુકૂલક્ષમ વરસાદ. પ્રશ્ન નંબર પાંચ, પેપરમાં કટિંગમાં જેનો અર્થ ન સમજાયો હોય એવા શબ્દ લખવાના છે અને તેનો અર્થ તમારા શિક્ષક પાસેથી જાણવાનો છે. એક, સાર્વત્રિક, તો તેનો અર્થ બધે જ થશે. બીજો અઘરો અક્ષર છે લોખંડનું સ્ટ્રક્ચર, તો લોખંડનું માળખું. ત્રીજો છે પિલર, તો થાંભલો. આવા શબ્દ તમારે શોધવાના છે અને અહીંયા લખવાના છે. પ્રશ્ન નંબર છ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી વાક્યની સામેની ખાલી જગ્યા પૂરવાની છે. અહીંયા છે કૌંસમાંથી ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરીશું. એક, આજે વર્ષાને અચાનક તાવ આવ્યો તેથી તેને નિશાળમાં રજા પાડવી હતી, તો અહીંયા ફરજ પડવી. બે, મારો કૂતરો ટોમી એટલો આજ્ઞાંકિત છે કે હું કહું એ તરત કરવા તૈયાર થઈ જાય છે, તો અર્થ થશે કહ્યાગ્રા હોવું. ત્રણ, રાકેશની બહેનના લગ્નમાં જે રીતે વાજતે ગાજતે જાન ગામમાં આવી હતી તે દ્રશ્ય મને હજુ પણ યાદ છે. તો આગમન થવું. ચાર, આ નવરાત્રિમાં ખ્યાતિ દરરોજ નવી નવી ચણિયાચોળી પહેરી આખી રાત ગરબે ઘૂમી રહી હતી. તો મન મૂકીને મહાલવું. પાંચ, દરેક ઉનાળાના વેકેશનમાં અમે તો મોસાળમાં ધામા નાખીને ખૂબ ધમ્માચકડી મચાવીએ. તો અર્થ થશે અડીંગો જમાવવો. આ રીતે તમે જવાબ લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, તમારા શિક્ષક કે માતા પિતા પાસેથી નીચેની બાબતો જાણવાની છે. મળેલી જાણકારીને વર્ગમાં રજૂ કરવાની છે. એક, વરસાદ કેવી રીતે માપવામાં આવે છે? વરસાદ આવે ત્યારે વર્ષામાપક યંત્રમાં ભરાતા પાણી વડે વરસાદ મપાય છે. બે, ઇંચ અને મિલીલીટરમાં શો તફાવત છે? એક ઇંચ એટલે પચીસ પોઈન્ટ ચાર મિલીલીટર થાય, આ તફાવત છે. પ્રશ્ન નંબર આઠ, વરસાદની સમાચાર નોંધને આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. એક, આ સમાચાર નોંધ કયા શહેરની છે? આ સમાચાર અમદાવાદ શહેરના છે. બે, આ શહેરના કયા કયા વિસ્તારોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? ચાંદખેડા, રાણીપ, બોડકદેવ, કોતરપુર, ગોતા, Bopal, Naroda, Dudheshwar, Chandlodiya, science city, Usmanpura, Odhav, Vatva વગેરે વિસ્તારોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્રણ, કયા કયા વિસ્તારોમાં એક સરખી માત્રામાં વરસાદ પડ્યો હતો? કેટલો? બોડકદેવ, કોતરપુર, ગોતા ત્રણેયમાં સવા બે ઇંચ અને દુધેશ્વર, ચાંદલોડિયામાં દોઢ ઇંચ વરસાદ પડ્યો હતો. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, તમારા ગામ શહેરમાં આવેલા વરસાદના સમાચાર બનાવો અને પ્રાર્થના સંમેલનમાં રજૂ કરો. આ વખતે મેઘરાજા ચોમાસાની શરૂઆતમાં જ રાજકોટ શહેર પર મહેરબાન થયા. સોમવારે નોંધપાત્ર વરસાદ પડ્યા બાદ મંગળવારે મોડી રાત સુધી ધુઆધાર બેટિંગે આખા શહેરને પાણી પાણી કરી દીધું હતું. શહેરના તમામ વિસ્તારો જળબંબાકાર થઈ ગયા હતા. શહેરનું તળાવ પણ પાણીથી છલકાઈ ગયું છે. આવી રીતે તમારે તમારા શહેરના સમાચાર લખવાના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર દસ, નીચે કેટલીક પરિસ્થિતિઓ આપી છે, એમાં તમે શું કરશો તે વિશે બે ત્રણ વાક્ય લખવાના છે. એક, તમને સામા બાબા રસ્તે મળે તો તમે એમને શું કહો? મને સામા બાબા રસ્તા પર મળે તો હું તેમને બે હાથ જોડીને અભિવાદન કરું, તેમને તેમની વૃક્ષ ઉછેરની પ્રવૃત્તિ માટે અભિનંદન કહું અને તેઓ આવી લોક કલ્યાણની પ્રવૃત્તિઓ ચાલુ રાખે એ માટે શુભેચ્છા પાઠવું. સવાલ નંબર બે, તમે અને તમારા મિત્રો છત્રી લેવાનું ભૂલી ગયા છો અને નિશાળે જતા રસ્તામાં ધોધમાર વરસાદ આવે છે, ક્યાંક ઊભા રહો તો નિશાળમાં પહોંચવામાં મોડું થાય છે, તો તમે શું કરશો? હું અને મારો મિત્ર ક્યાંક ઊભા રહી જઈશું, નિશાળે જઈને અમારા શિક્ષકને કહીશું કે અમારે વરસાદને લીધે મોડું થઈ ગયું છે. આ રીતે આપણે આપેલા પ્રશ્નોના જવાબ લખી શકીએ. અહીં આપણા પાઠ બેના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની કેકારવની સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ પાંચ કેકારવ સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.